મિત્રો, એમને જે વિડીયો બનાવ્યો છે ખાસ ધ્યાન આપજો, અને ખાસ કે આ જે મહેનત કરે છે અને આવા તમે કેટલા લોકો વિડીયો કે ફોટો બનાવે છે, જે લોકોની ચેનલ આ વિડીયોમાંથી મોનોટાઈઝ થઈ હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો, જેથી આ ભાઈને મહેનત આગળ કરવી કે ના કરવી એ એના વગર આપણે ના ભાઈને તારે પાડતા નથી, બરાબર? જે વિડીયો બનાવતા મને એમને ભાઈએ શીખવાડ્યું, એટલે આપણે ખાલી દરેક સબસ્ક્રાઈબ મિત્રને વિનંતી છે કે આ ટાઈપના જે વિડીયો બનાવતા જેમની ચેનલ મોનોટાઈઝ હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો, જેથી આપણે ભાઈને એક મોટિવેશન આપી શકાય કે ભાઈ આવા વિડીયો બનાવે છે તો શું એમની ચેનલ મોનોટાઈઝ આગળ થશે કે નહીં. તો આપણી એક મહેનત અંદર હોવી જોઈએ. આ તમે જે વિડીયો આપ્યું એમાં આપણી કોઈ મહેનત નહીં, બધું તમારું શું એની અંદર એક એક વાત છે, આપણું કાંઈ નહીં, એક વાત છે, આપણું શું એની અંદર, આપણું કાંઈ નહીં, બધું બારોબારથી આપણે લીધું, રેડી, કાંઈ નહીં ને આપણુંમાં.
હમ
એટલે હું એના ઉપર ભરોસો ના નથી પાડતો ભાઈને, હું એના ઉપર ભરોસો કરતો નથી. તો જય માતાજી મિત્રો, આપણી ઘરે ભાઈ આ શું નામ આપણું?
અમૃતભાઈ બોરુ બોરુ ગામ.
અમૃતભાઈ, કયું બોરુ ગામથી, જો કે મારા બાજુમાં જ છે અને પહેલાં પણ બે ત્રણ વખત ભાઈ આવેલા છે, પણ આ ભાઈ આવ્યા હતા, એમને એક મેલ આવ્યો હતો એટલા માટે, અને આ મેલ તમને સાઇટમાં સ્ક્રીનમાં દેખાડી રહ્યો છું, બરાબર? આપણા વિડીયોમાં તમે જોઈ લો છો, આ મેલ દરેક આપણા આખા ઇન્ડિયામાં દરેક લોકોને આવ્યો છે. પણ કહેવાનો મતલબ કે આપણે યુટ્યુબના રિલેટેડ નથી, જે પ્લે સ્ટોરના રિલેટેડ છે. તો ભાઈ ખાસ એમને એવું લાગ્યું કે ગૂગલ એડસન માટેનો છે, પણ અહીંયા ગૂગલ એડસન માટેનો છે નહીં, ખાસ પ્લે સ્ટોરને લગતો આ મેલ છે. અને પ્લે સ્ટોર એટલે ગૂગલને લગતો, એટલે ગૂગલ એડસનને લગતો નહીં, ગૂગલને લગતો. એટલે આને યુટ્યુબને કોઈ લેવા દેવા હોય નહીં, પહેલી વાત તો.
નહીં, બરાબર.
એટલે ખાસ કે આપણે યુટ્યુબ રિલેટેડ માહિતી આપણી પાસે હોય, હવે આ ગૂગલને લગતી ના હોય, ગૂગલ એડસન અને યુટ્યુબ બે એક ખરી, પણ એકલું ગૂગલ આ પ્રોડક્ટ છે ને પ્લે સ્ટોરની આવે, બરાબર?
હોવે હોવે.
અને આ તો દર વર્ષે બધા લોકોને આવે, એટલે જે પણ લોકો કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરતા હોય, સમજી લો કે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબ છે, જે પણ ડાઉનલોડ કરતા હોય અને એમાં એ કઈ ટાઈપના ફોટો નાખે ને એના ઉપર ગૂગલની નજર હોય છે.
હા હા. હોવે હોવે. હોવે હોવે.
એની પોલિસી તમને દર વર્ષે બધા લોકોને યાદ અપાવે.
હોવે, યાદ અપાવે.
એટલે કહેવાનો મતલબ કે તમે કોઈ એવી ફોટો કે જેમાં આ ગૂગલના વિરોધ હોય તો એ અકાઉન્ટ તમારું ડિલીટ કરવામાં આવે, એના કારણે પછી આ એક નજર હોય એના ગૂગલ તરફથી, પ્લે સ્ટોરનો છે, બાકી આપણા યુટ્યુબનો નથી એમ.
હા, બરાબર. હોવે હોવે.
ખાસ શું નામ આપણી ચેનલનું?
હા, યુટ્યુબ. અમૃત જાખેસરા.
તો અમૃત જાકેસરા. ખોલજો આપણો વાયટી સ્ટુડિયો, શું તમે ફેરફાર કર્યું છે એ અમે જોઈએ.
હમ, જોઈ લો જોઈ લો.
સાઠ હજાર વ્યૂઝ આવે છે અઠ્યાવીસ દિવસના ભાઈને, ત્રણસો ને ચાલીસ સબસ્ક્રાઈબમાં જે આ ફોટાઓ તમે એકલા ફોટા લીધા છે, બધા ફોટા જ છે
હમ બધા ફોટા વ્યવસ્થિત નાખ્યા ભગવાન માતાજીના.
ભગવાન માતાજીના ખરી, પણ ફોટો યાર ના ચાલે યાર, મોનોટાઇઝેશન પોલિસીમાં ના ચાલે ને યાર.
હમ હમ વિડીયો બનાવ્યા છે.
ભલે વિડીયો પણ મૂળ તો ફોટો જ ને, એમાં તમે તો નહીં ને.
હા, ના હું નહીં, પહેલાં નાખ્યા હતા, પછી આ આ ચાલુ કર્યા.
હે, તમારા વિડીયો તો મને છે જ, એ તો મને ખબર છે, અને મેં તમને ચેન્જ કરવાનું કીધું હતું.
હા હા, એ જ તમે
પણ આ ફોટો તમે ક્યાંથી લીધા? એક તમારા ઘરમાંથી પાડ્યા બધા? એક દાખલો છે
એ આઈનો એ આઈનો છે,
એઆઈનો ખરી, પણ ફોટો એઆઈનો ખરી, પણ ક્યાંથી લીધા તમે? આ ગૂગલ મેં તમને ના કહ્યું કે આપણે ગૂગલનો હાલ મેલ આવ્યો કે નહીં, એ શેનો આવ્યો?
એ આઈમાં. હમ હા, બતાવું હું તમને જે વસ્તુ તમે કહો ને કે આજે મેં ફોટા લીધા છે, આ મેં ફોટા લીધા ને એ આમ આવી રીતે લેવાના હોય.
હા હા
મેં કીધું કે આ બે મિનિટ ઊભા રહો, હું તમને બતાવી દઉં.
બતાવો કોઈ પણ તમે ફોટો ડાઉનલોડ. હા
હવે આપણે આ વિડીયો સ્ટાર્ટ કરવામાં ચાલુ કર્યું, બરાબર.
બરાબર.
આની અંદર હવે આપણે ને આ રહ્યું ને આજે આની અંદર ક્લિક કર્યું ને, જોયું ને તમે, આની અંદર આપણે આ કર્યું, બરાબર, એ કર્યું ને.
હા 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 બરાબર. હા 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 હા
હવે આપણે ધારો કે હવે વિડીયો બનાવવો છે તો આજ શું વાર છે?
હમ આજ ગુરુવાર કંઈ ખબર નથી, ગુરુવાર હશે મારા અંદાજે, બુધવાર છે આજ.
બુધવાર.
હા હા બુધવાર છે આજ.
હા, તો હવે બુધવાર હે ને, તો બુધવારનું તો ગુરુવાર હોત તો વળી બીજું.
હા
હવે હવે આ જે રહ્યું ને આની અંદર મેં નાખ નાખું હું કે ગણેશ ભગવાનના ફોટા
હમ બરાબર.
નોટ બતાવે, બરાબર. બરાબર, જો ગણેશ ગોડ.
વોઇસ કેચઅપ નહીં કરતો એવું છે.
હમ અંગ્રેજી છે ને આ બધું પેલું બધું કેચઅપ કરે, આપણે એવું ના બતાવે.
હમ
હવે આપણે આજે ગણપતિ ભગવાનના બધા ફોટા આવ્યા કે નહીં એકદમ.
હમ હમ
હવે આ આપણે ધારો કે આ લીધો એક,
હમ હવે આની અંદર તમે શું શું ઉમેરો?
હવે બે મિનિટ ઉભા રહો.
હમ હમ
હવે આ મેં લીધો ને, હવે એક આ ફોટો લીધો,
હમ
ડાઉનલોડ થાય.
બરાબર. આપણી કરેલી મહેનત ફેલ ના જવી પડે, મને એટલી ખબર પડે છે એમ, સમજ્યા?
ના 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 ના, બિલકુલ નહીં. આ તો મેં આ મને આ મારા મનથી અને મારા અંદરના આંતરડાથી જ મેં બધું કર્યું છે. બાકી મેં કોઈને પૂછ્યું બી નથી કે હું આ રીતના વિડીયો બનાવું છું એવું.
હમ હમ
આપણે મારી રીતે જ હું કોઈને પૂછીને ના ના તમારા હવે હવે આ ફોટો હવે આવ્યો ને, આ ડાઉનલોડ થઈ જશે.
એટલે તમે મહેનત કરતા હોય ને આપણી ચેનલમાં છે ને કોઈ પ્રોબ્લેમ ના થવો પડે, કહેવાનો મતલબ એમ. હા હમ હા
હવે આવી ગયો ને, જોઈ લે છે ને કે સિસ્ટમ બતાવે છે.
હા
હવે આ આ રીતનું કરવાનું.
બરાબર.
જોજો આની અંદર હું વિડીયો બનાવું તમે ખાલી ઓલ the best, બરાબર.
હમ હા હા હમ હમ
પછી એક લીધો ને ફોટો આપણે, હવે આ બીજો ફોટો લઈશું આપણો
હા બરાબર.
ગણપતિ ગોડ.
ગોડ એટલે ભગવાન, હવે અંગ્રેજીમાં તો એ જ હોય ને.
હમ હમ
આની અંદર બધા હવે આ બધા ફોટા છે. હવે આમાંથી એકે પસંદ ના આવતો હોય તો આની અંદર ક્લિક કરો એટલે બીજા બતાવે.
હમ હા, એ તો સમજી ગયો. હમ એટલે હવે એ ફોટામાં કંઈ તમે લેખિત કરો કે મારો કહેવાનો મતલબ એમ કહું છું.
હા, એ જ એ જ કરું હું, તમે બતાવો એ જ હું કરું છું.
હા, ન કે એકલા ફોટો તો સાહેબ તમારે ન ચાલે.
તમે જુઓ હવે આ ગણપતિ, હવે હવે આ જે ફોટો મેં લીધો ધારો કે, બરાબર? હવે આ ગણપતિ લીધો ને ફોટો,
હમ હા હા
એક લીધો ને આ બીજો લીધો, બે ફોટા લઈ લીધા.
હમ હમ હમ
હવે તમે જોજો,
એમાં વ્યૂઝમાં વધારો થયો કોઈ નવા ફોટામાં?
જોરદાર જોરદાર.
એમ?
એટલે તો હું આ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, નકા તો
હા, બરાબર બરાબર
આ સ્પીકર બંધ કરી દેવાનો હતો, વાગતું હોય તો
બરાબર. હમ હમ
એટલે અંદર આવે નહીં,
બરાબર. હમ બરાબર.
બરાબર? હવે આ એકના બે ફોટા આવ્યા અંદર, આ લીટી ભરાણી, બરાબર?
હમ હમ હા હા બરાબર.
હવે આપણે આની અંદર સાઉન્ડ, બરાબર?
હમ બરાબર.
પછી આપણે લખવાનું અને બોલવાનું તો સિસ્ટમ છે જ નહીં આની અંદર.
હા, તમા હા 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 બરાબર.
હે
ઉભા રહો તમે ત્યાં. બોલવાની સિસ્ટમ તો આવે, પણ બોલો, બોલવાની સિસ્ટમ તો નીચે.
ના ના છે ખરી, પણ આમાં યુટ્યુબ ના પાડે છે.
હા, બરાબર.
તો હવે આપણે ગણેશ ભગવાનનું કોઈ બી ગણેશ આરતી લખી નાખું ને તો બી ચાલે ને,
હમ આવું જ લખો.
આરતી, બરાબર?
બરાબર.
બરાબર ને?
હમ બરાબર.
બરાબર. હવે ગણેશ આરતી એવું જ જય ગણેશ આરતી,
હા હા. હમ
ગણેશ આરતી શું લો, ગણેશ ગણેશ આરતી જ ને,
હા, એ તો બરાબર, એ તો આવી ગયું. હા,
ગણેશ આરતી,
બરાબર.
બરાબર
હમ પતી ગયું? હજુ કંઈ?
કરવાનું ને.
હમ
ગણેશ આરતી, બરાબર,
હમ
ભક્તિ સોંગ રેડી.
હમ હમ હમ
પછી શોર્ટ સબસ્ક્રાઈબ પ્લીઝ, બરાબર. આ ગણેશ આરતી છે, રેડી.
પતી ગયું, અપલોડ કરી દો.
હવે આટલો મેં આટલો એક વિડીયો બનાવ્યો અત્યારે હાલ.
ચાલો, કોઈ વાંધો નહીં. તો મિત્રો, એમને જે વિડીયો બનાવ્યો છે ખાસ ધ્યાન આપજો અને ખાસ કે આ જે મહેનત કરે છે અને આવા તમે કેટલા લોકો વિડીયો કે ફોટો બનાવે છે, જે લોકોની ચેનલ આ વિડીયોમાંથી મોનોટાઈઝ થઈ હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો, જેથી આ ભાઈને મહેનત આગળ કરવી કે ના કરવી, બરાબર? કારણ કે આપણો કોઈ વિડીયો જોતો હોય મિત્ર અને આ ટાઈપના જો વિડીયો ખાલી માતાજીના ફોટા ઉપર એઆઈ બનાવતા અને એમની ચેનલ મોનોટાઈઝ થઈ હોય તો કોમેન્ટ કરજો, તો આપણે આગળ ભાઈને કહીશું કે ભાઈ તમે બનાવો, બરાબર? એને એના વગર આપણે ના ભાઈને તારે પાડતા નથી, બરાબર? જે વિડીયો બનાવતા મને એમને ભાઈએ શીખવાડ્યું, એટલે આપણે ખાલી દરેક સબસ્ક્રાઈબ મિત્રોને વિનંતી છે કે આ ટાઈપના જે વિડીયો બનાવતા જેમની ચેનલ મોનોટાઈઝ હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો, જેથી આપણે ભાઈને એક મોટિવેશન આપી શકાય કે ભાઈ આવા વિડીયો બનાવે છે તો શું એમની ચેનલ મોનોટાઈઝ આગળ થશે કે નહીં. કારણ કે જો યુટ્યુબની પોલિસી મુજબ એની અંદર આપણે કોઈ પણ વિડીયો બનાવતા હોય ને તો આપણી એક મહેનત અંદર હોવી જોઈએ. આ તમે જે વિડીયો આપણું એમાં આપણી કોઈ મહેનત નહીં, બધું તમારું શું એની અંદર એક એક વાત છે, આપણું કાંઈ નહીં, એક વાત છે, આપણું શું એની અંદર, આપણું કાંઈ નહીં, બધું બારોબારથી આપણે લીધું, રેડી, કાંઈ નહીં ને આપણુંમાં.
હમ
એટલે હું એના ઉપર ભરોસો ના નથી પાડતો ભાઈને, હું એના ઉપર ભરોસો કરતો નથી. તમને જે હોય વાત કરું, ભલે સબસ્ક્રાઈબ આવતા હોય ચેનલ મોનોટાઈઝ ના થાય એવું કરવાના સબસ્ક્રાઈબને, લાખો સબસ્ક્રાઈબ હોય ચેનલ આપણી મોનોટાઇઝેશનમાં ના જાય તો શું કરવાના કહો?
સબસ્ક્રાઈબ મારે આની અંદર હે ને
એક દાખલો છે આ તો આપણે વાત કરીએ, આપણે લાખો સબસ્ક્રાઈબ થઈ જાય હું તો કહું, પણ આપણી ચેનલ જમાં પછી મોનોટાઈઝ ના થાય શું કરવાનું, એક વાત છે. આપણે પાકું નથી કહેતા, પણ મારો અનુભવ એમ કહે છે કે આની અંદર આપણી એટલી બધી મહેનત નથી, બધું બાયો બહારથી લેવાનું હોય એટલે તકલીફ થવાની ચાન્સ રહે. પણ દરેક સબસ્ક્રાઈબ મિત્રોને વિનંતી છે કે આ વિડીયો જેટલા લોકો સુધી પહોંચે અને જે માતાજીના માત્ર ફોટો ઉપર જ શોર્ટ વિડીયો બનાવે છે અને યુટ્યુબના ગીતો લઈને અને કોઈ લોકોની ચેનલ મોનોટાઈઝ કમ્પ્લીટ હોય તો કોમેન્ટ કરજો, તો આ ભાઈને આપણે સો ટકા કહીશું તો બિંદાસથી આગળ વિડીયો બનાવવાની એમને પણ મજા આવે, બરાબર. ત્યાં સુધી થોડુંક ટેન્શન ભાઈને રહેશે, બરાબર, મહેનત કરે છે એટલે. હા, પણ હકીકત વાત કરું, જો હું અહીંયા બધાને કહું, બરાબર, અને કોઈ સબસ્ક્રાઈબ મિત્ર ભલે તમે મારી પાસે આવ્યા હો, અને મેન વાત તો એ છે કે તમે મહેનત કરતા હો સાહેબ આગળ ના થાય એટલે અફસોસ થાય.
હોવે હોવે. અફસોસ થાય, સાચી વાત.
તમને કહું, ભલે આમાં તમારી જ મહેનત નથી તોય અફસોસ તો થાય જ સાહેબ.
વાહ. હા, સાચી વાત છે.
તમારું માય કાંઈ નથી પણ તોય અફસોસ થાય.
હા હા.
મારો કહેવાનો મતલબ એમ છે, બીજું કાંઈ નહીં યાર એમ, બરાબર.
હોવે. ના ના, સાચી વાત છે.
એટલે ભાઈ બનાવતા હતા આગળ વિડીયો એમના, બરાબર, પણ એમાં મેં ના પાડી હતી, બરાબર. એટલે ભાઈએ ચેન્જ કર્યું ખરી, પણ કહેવાનો મતલબ કે આ માતાજીના ફોટા ઉપરના વિડીયો છે, બરાબર. અને ભાઈના જે ફેસવાળા બધા વિડીયો હતા જેટલા પણ, બરાબર, એ બધા <clears throat> ડાયરેક્ટલી આવી રીતે વિડીયો સોંગ ઉપર બનાવેલા, આપણે એમપી થ્રી સોંગ ઉપર બનાવેલા હતા હિન્દી, બરાબર. આ બધા બનાવેલા જ છે, અપલોડ થયો એટલે, બરાબર.
વિડીયો અપલોડ થઈ ગયો.
આ ટાઈપના બધા ગીતો શોર્ટ હતા, બરાબર, પણ એની અંદર એટલા બધા જુએ એવા <clears throat> મતલબ વ્યૂઝ નહોતા મળતા. તો મેં કીધું એની અંદર કંઈક એવું બનાવો કે લોકોને રસ જાગે અને એમાં વિડીયો બનાવે, મતલબ, બરાબર.
હા,
અને હંમેશના માટે વિડીયો આપણો કયો ચાલે યુટ્યુબની અંદર કે એમાંથી કંઈક એ લોકોને મોટિવેશન મળતું હોય, કંઈક શીખવા મળતું હોય, તો જ એ લોકો વિડીયો જોવાના છે, બરાબર. પહેલી વાત તો એ, બાકી એમને એમ તો વિડીયો નહીં જોવાના.
હોવે હોવે.
આપણે આ વિડીયો બનાવ્યો છે, બરાબર, એમાંથી જે લોકોએ આપણે આ વિડીયો તમે આવા બનાવો છો, લોકોને કંઈક શીખવા મળશે આગળ બનાવવા કે ના બનાવવા, બરાબર.
સાચી વાત છે. હમ.
એટલે ખાસ જે પણ લોકોને વિનંતી છે કે જે ફોટા ઉપર બનાવે છે એમની ચેનલ મોનોટાઈઝ હોય તો ખાસ કોમેન્ટ કરજો, તો આ ભાઈ આગળ મહેનત કરે છે એમને આગળ મજા આવે, બરાબર. કારણ કે યુટ્યુબના માધ્યમથી આ પોલિસી, કારણ કે જ્યાં સુધી હું ખુદ ના જોઉં કે આ ચેનલ મોનોટાઈઝ થઈ છે કોઈની, ત્યાં સુધી હું પાકી કોઈને કહેતો નથી કે તમારી ચેનલ મોનોટાઈઝ થશે, કારણ કે આપણને ખુદને અનુભવ નથી, આપણે કોઈના પાસે પૂછ્યું નથી, કોઈની ચેનલ એવી જોઈ નથી, અને કોઈ કહે તો આપણને ખબર પડે.
હા, થશે. હમ હમ. ના ના, મને એક મને એક વ્યક્તિએ વાત કરી હતી મને કે વગર ફેસનો વિડીયો તમે બનાવી નાખો ને તો બી ચેનલ કે મોનોટાઈઝ થાય છે, એ મને વાત કરી.
હમ. હા થાય, મારી ફેસ વગરની નહીં, પણ હું લખીને મૂકું છું, મારી ખુદની મહેનત છે, મારો આ તમારી મહેનત નથી, એઆઈની મહેનત. મારો કહેવાનો મતલબ એમ, મારી ફેસ વગરની નથી મોટિવેશન સ્ટોરી, મારા ખુદના વિચારો હું લખું હું એમ, મારી મહેનત છે મને, તમે સમજ્યા કે નહીં?
હોવે હોવે. હા, હોવે હોવે.
મારો કહેવાનો મતલબ એમ છે.
હમ
અને આ બધું તમે શોર્ટમાંથી જ લીધું યુટ્યુબમાંથી, આમાં તમારું કાંઈ નહીં,
હમ હમ.
આપણું કાંઈ નહીં મારે, તમે સમજ્યા? મારો કહેવાનો મતલબ એમ છે, એટલે કહેવાનો મતલબ એમ છે, બરાબર.
હોવે હોવે. હવે એ વિડીયો તમે જુઓ, ચેક કરો. એ વિડીયો નાખ્યો એ જો ચેક કરો.
તો આ વીડિયો બરાબર ને?
હા, એ આવી રહ્યું, આવી આવી ગયું, આવી રહ્યું, ઉપર પડ્યું.
હા, આવી ગયો. અરે ને હમ હમ
હા, જુઓ જુઓ, હવે કેવો બન્યો છે જુઓ તમે.
ના ના વાંધો નહીં, જોઈ લઈએ આપણે.
ફોટો ઝૂમિંગ સિસ્ટમ થાય. હા, આની ઉપર છેવટે ને કાંઈક હજી લખેલું હોય ને તો યુટ્યુબને આપણી મહેનત દેખાય સાહેબ.
એવું
આપણા શબ્દો, સુવિચાર, હારામાં હારા બે શબ્દો તમે લખ્યા હોય ને તો એમાં યુટ્યુબને આપણી મહેનત મહેનત દેખાય.
એ લખ્યા ને એ આપણે જે હોવે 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 ફોટો ઉપર એવું છે એમ.
આ ફોટો ઉપર, આના ઉપર આવવું પડે. હું તો તમે ટાઇટલ લખ્યું, ટાઇટલને એનાથી કોઈ મતલબ નહીં એમ.
હોવે હોવે ટાઇટલ લખ્યું
તમે ગીતના શબ્દો લખ્યા, આપણું કંઈ નહીં, પેલા ગીતવાળાના શબ્દો લખ્યા, આપણા ખુદના વિચારો લખવાના એમ. કહેવાનો મતલબ એમ છે. તો જલ્દી આપણને યાર પેલું થાય એમ.
હોવે.
પણ વાંધો નહીં, તમે તાર મહેનત કરો, આપણે હવે કંઈ ના નહીં પાડતા, તમે તાર મહેનત કરો.
<laughs> ના ના, આ તો તમે કીધું.
હું તો ચોખ્ખી વાત કરું, બરાબર, મહેનત કરી જો, જ્યારે દસ મિલિયન વ્યૂઝ થઈ જાય ત્યારે તમે તાર આવી જાજો, પ્રોસેસ આપણે કરી દેશે, કોઈ ટેન્શન નહીં, બરાબર.
હા હા, શોર્ટમાં કેટલા કીધા તમે?
દસ મિલિયન,
તો શોર્ટમાં તો પેલા ત્રણ હજાર કલાક, પેલા ત્રણ હજાર તો
ત્રણ મિલિયન નહીં, દસ મિલિયન. પૈસા કમાવા માટે દસ મિલિયન થવા પડે. ત્રણ મિલિયનથી થાય ખરી, પણ એમાં પૈસા ના મળે સાહેબ.
એવું છે એમને.
હા, યુટ્યુબ શોર્ટ ફીડથી આપણે
એટલે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થાય તો કંઈ નહીં.
ના, એમાંથી સ્ટારમાંથી તમને મળે, કોઈ પૈસા નાખે તો તમે સમજો કે એમાં ત્રણ મિલિયનવાળું જે છે ને જે અને પાંચસો સબસ્ક્રાઈબમાં એ થઈ જાય ને તો એમાંથી આપણું મોનોટાઇઝેશનનું ઓપ્શન આવે ખરી એપ્લાય કરવાનું, પણ એમાંથી પૈસા એડ દ્વારા ના મળે. હવે હું વિડીયો જોતો હોય, મને કાંઈ વિડીયો તમારો ગમે, હું પૈસા નાખું મારા ગૂગલ પેથી તો મળે. તમે આપણા ગુજરાતીમાં તો કોણ એવા છે કે પૈસા નાખે એ કયો મને.
તો સાચી વાત છે. ના
બાકી જે યુટ્યુબ તરફથી આપણે કમાવા એના માટે આપણે દસ મિલિયન બનાવવા પડે નેવું દિવસમાં, એમ વાત. બીજી કોઈ પ્રોબ્લેમ હોય તો કયો મને હજી.
ના ના,
હમ તો હજી કાંઈ સુધારો કરવો હોય તો કરી દઈએ.
આની અંદર હવે તો ચેનલમાં તો જુઓ શું થયું,
આ તો ચેનલ જ જોઈ તારે, આપણે શું જોઈ તારે આપણે?
શું આમાં કર્યું, શું અંદર કંઈ કમ્પ્લેટ?
હે, આપણે ચેનલ જ જોઈ, કીધું ને સાઠ હજાર આપણે પહેલાં એ જ જોઈ તાર.
હા, સાઠ હજાર શું થયું?
હા, સાઠ હજાર વ્યૂઝ હતા એમના, પેલી જ ના જોયું.
હોવે હોવે
હમ ત્રણસો ચાલીસ સબસ્ક્રાઈબ, બરાબર. ચાર અત્યારે હાલ વિડીયો આપણે અપલોડ કર્યો, ચાર વ્યૂઝ આવ્યા છે, બરાબર.
હમ
અને જો એકવીસ હજાર વ્યૂઝ બતાવે દસ મિલિયનમાં, બરાબર.
હમ હોવે હોવે એટલે
અને આમાં એકવીસ, ત્રણ મિલિયનમાં એકવીસ હજાર. આ ત્રણ મિલિયન થવા પડે.
હોવે હોવે
જ્યાં સુધી આ લીટી ન ભરાય ત્યાં સુધી આપણું આ એપ્લાયનું ઓપ્શન ના ખુલે.
આ આ લીટી હે ને, કઈ લીટીના ભરત એ આખી હે ને ત્રણ ત્રણ મિલિયન્સ બતાવે એમાં.
હા હા, હારી ત્રણ મિલિયન
તમે દસ મિલિયન કહેતા હતા.
હારી ને અલગ આવે, પૈસા કમાવા માટે આ છે, હું તો ખાલી આવે હારી ને દસ મિલિયન.
હા, હોવે હોવે પૈસા કમાવા માટે એ જ ભરવાની.
હા, પૈસા કમાવા માટે હારી યુટ્યુબ તરફથી.
હા હા હા,
બાકી આ ઉપરની રીની તો મેં તમને વાત કરી ને કે મારા ગૂગલ પેમાંથી નાખું ને તમારામાં આવે એ, બાકી ઓમ પૈસા ના મળે સાહેબ, એ નક્કી રાખવાનું.
બરાબર. હમ હમ આ દસ મિલિયન કીધા ને?
હા, નીચે આવે દસ મિલિયન.
હા, દસ મિલિયન
હા, આ દસ મિલિયન અથવા ચાર હજાર વોચ ટાઈમ લોંગ વિડીયોના.
તો લોંગ વિડીયો ના શોર્ટ.
આ શોર્ટ રહ્યું ને, આ ઉપર લોંગ છે એમ તમે બંનેમાંથી ગમે તે પહેલું કરો એમ.
હા હા, અચ્છા, બંનેમાંથી ગમે તે પહેલી સીટી.
હા, તમે લોંગ વિડીયો મૂકતા હોય ને ચાર હજાર વોચ ટાઈમ થઈ જાય તોય મોનોટાઈઝ એપ્લાય થાય, અને તમે શોર્ટ મૂકો છો ને એમ જ.
આ બેમાંથી આ ચાર હજાર, આ ચાર હજાર લખી એ જ ને એક આ રીએ, આ બેમાંથી મોનોટાઇઝન થાય.
હા હા, ગમે બેમાંથી ગમે તે લીટી ભરાય, મોનોટાઇઝેશન થાય.
આ બેમાંથી એક લીટી ભરાય તો જ તમારું કામ થાય એમ, નકા નહીં.
હા, એમ કહેવાનો મતલબ. હા,
આ પાંચસો સબસ્ક્રાઈબ વાળું કાંઈ નહીં.
ના, પાંચસો સબસ્ક્રાઈબમાં તમને કીધું નહીં, જો આ સ્ટારનું જે પૈસા નાખીએ આપણે નહીં કે મેં વાત કે મને વિડીયો તમારો ગમ્યો તો હું મારા ગૂગલ પેમાંથી તમને ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા નાખું ને એ સ્ટાર એમાં ત્રીસ ટકા યુટ્યુબ લઈ જાય,
હોવે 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 હોવે, ઓહો હો,
ત્રીસ ટકા યુટ્યુબ લઈ જાય એમાંથી, અને સિત્તેર ટકા તમને મળે એમ.
બરાબર.
કોઈએ સો રૂપિયા નાખ્યા એક વાત છે, તો ત્રીસ રૂપિયા તો યુટ્યુબ લઈ જાય એમાંથી, સિત્તેર રૂપિયા તમને મળે.
એમાં તો કોઈ મતલબ જ નહીં. હમ એટલે હોવે હોવે
આ શોપિંગનું છે, દસ હજાર સબસ્ક્રાઈબ થાય અને શોપિંગમાં કોઈ પ્રોડક્ટ મૂકીએ, કોઈ ક્લિક કરે બરાબર, અને ક્લિકમાંથી મતલબ ઓર્ડર કરીને મંગાવે તો એમાંથી ઘરે મંગાયા પછી તમને એ કમિશન મળે દસ પંદર ટકા, એક વાત છે, સમજ્યા?
હોવે હોવે હોવે.
એ બીજું કાંઈ નહીં.
હમ
અને આ મેમ્બરશીપ છે,
એટલે આ લીટી ભરાય એટલે કોઈ એનો કોઈ મતલબ જ નહીં.
કોઈ મતલબ નહીં, આ લીટીથી કોઈ મતલબ નહીં સાહેબ.
હોવે.
આપણી મેન છે આપણી આ બે આ બે ફીચર ચાલુ થવા પડે શોર્ટ ફીડના, સમજ્યા? આ મેન હારી છે.
હમ આ એક ને આ બે, ચાર હજાર કલાકનો વોચ ટાઈમ અને ત્રણસો પોસઠ દાડા.
હા, હમ એક હજાર સબસ્ક્રાઈબ તો છે જ. આ બંનેમાંથી પછી ગમે તે પહેલું પૂરું થાય, ચાર હજાર વોચ ટાઈમ અથવા દસ મિલિયન.
કયું? બસ આ બેમાંથી જ.
હમ બાકી હા, એક હજાર સબસ્ક્રાઈબ તો આરામથી થઈ જાય સાહેબ.
આ અને આ એક હજાર સબસ્ક્રાઈબરનો. હા હા, સબસ્ક્રાઈબ.
મેન વાત તો આ છે, તમારે આ લીટી ભરવી ને એ તો મુશ્કેલ છે સાહેબ, સમજ્યા?
હોવે હોવે. હમ
એમ વાત
બરાબર. એટલે મૂળ તો એ બે એ બે લીટી ભરાય તો જ તમે તો તમે કંઈક જુઓ, નકા કશું મળે નહીં આપણને.
એટલે મેન એ છે. હા હા, બે લીટી કશું ના મળે સાહેબ.
બે લીટી મેન વસ્તુ.
તમે મારી પાસે ત્રીજી વખત કે ચોથી વખત આવ્યા સાહેબ, અને મેં દર વખત કીધું કે જ્યાં સુધી લીટી ના ભરાય ને ત્યાં સુધી આમાં કાંઈ કામ ના આવે અને ના આવે એમ,
હોવે હોવે હોવે.
સમજ્યા? જ્યાં સુધી તમારો ક્રાઇટેરિયા પૂરો ના થાય ત્યાં સુધી આમાં કોઈ પણ કામ ના આવે સાહેબ.
એ લીટી જ. હોવે હોવે.
બાકી તો મેલ તો તમે જે આવ્યા ને મેલ માટે તો ખાસ જોઈ લેવાનું કે મેલ કોઈ પણ આવ્યો હોય ને તો યુટ્યુબનો હોવો જોઈએ સાહેબ.
તો યુટ્યુબમાં બરાબર, યુટ્યુબ સિવાય નહીં.
બાકી ગૂગલના મેલ તો તમને રોજ આવવાના છે.
હા હા,
મારે ગૂગલથી કોઈ મતલબ નહીં, આપણે યુટ્યુબની માહિતી આપણી પાસે હોય, ગૂગલની નહીં.
બરાબર બરાબર.
કહેવાનો મતલબ એમ, પેલું વાંચો, પૂરું જુઓ, પછી બિંદાસથી તમે મને ને ફોટો મોકલી દેવાનો, કારણ કે આ પ્રોબ્લેમ છે. જો અહીંયા આ યુટ્યુબ લખેલ છે બરાબર, આ શોર્ટ વિડીયોમાં તમને આપણે મ્યુઝિક લીધો એનો આવ્યો છે, એમાં કોઈ જરૂરી નથી એમ.
હા હા હા. હોવે હોવે
પ્રોબ્લેમ હોય ને એ તો તમને સીધું લાલ બત્તી જેવું ટાઈપ આઇકન બતાવે, એમાં ચિત્ર આવી જાય, સમજ્યા? એમ બધા યુટ્યુબના જે કોમેન્ટો આવી હોય એ ટાઈપના તમે જે હોય ને તે લખ્યું એના જ જેવો બધા યુટ્યુબના જે તો રોજ આવતા જ હોય,
હોવે હોવે.
હા, તો ગૂગલ પેનો ઉપર જ શું લખ્યું? Google Play.
Google Play.
આપણો યુટ્યુબનું એમ બધાને આવે, એટલે આ હે ને આમાં ટેન્શન લેવાનું નહીં આવે.
એક્શન્સ તો એક્શન્સ તો ગૂગલ મોકલે ને મેસેજ, શું મોકલે એક્શન?
એ તો તમને પૈસા મળે તાર આવે સાહેબ, એમને ન આવે કોઈ દાડો. દસ ડોલર થવા પડે. ચેનલ મોનોટાઈઝ વગર એક્શન આવે જ નહીં,
આમાં હવે કોઈ કોઈ કશું ડોલર બોલર જેવું કંઈ નહીં.
કંઈ ના આવે ને સાહેબ. મોનોટાઈઝ વગર ક્યાંથી ડોલર આવે યાર? મોનોટાઈઝ થયા પછી ડોલર દસ ડોલર ભેગા થાય, આગળની પ્રોસેસ કરીએ તારે એનો ગૂગલ પિન આવે સાહેબ. મોનોટાઈઝ થયા વગર ગૂગલ પિન આવે જ નહીં કોઈ દિવસ, કોઈ દાડો ના આવે સાહેબ.
તો અત્યારે હવે આપણે આજે હવે આ રીતના વિડીયો બનાવવું તો ચાલે નહીં?
હમ અત્યારે તો બનાવો, હું તમને કાંઈ કહેતો નહીં.
આ રીતના મેં તમને બતાવ્યું એવું છે એમ.
હા, હું કશું કહેતો નહીં તમને, બરાબર? મેં તો તમને દર વખત કીધું કે ખુદની મહેનત હશે જ્યાં સુધી તમારા માટે સારું રહેશે, બરાબર?
હોવે હોવે, ખુદની મહેનત.
હા, ખુદની મહેનત વગર કાંઈ નથી સાહેબ.
હમ હમ.
પછી તમને જેમ યોગ લાગે એમ.